નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતી સાહિત્ય જગતમાંથી ત્યારે આઘાતજનક સમાચાર સામે આવ્યા છે. ટંકારાના વિધાન પદ્મશ્રી દયાળ મુનિ આર્યન ત્યારે દયાળજી માવજીભાઈ પરમારનું 89 વર્ષની વયે ગુરુવારે નિધન થયું છે. ત્યારે જણાવી દઈએ કે તેઓ મોરબીના ટંકારા ખાતે રહેતા હતા. મળતી માહિતી અનુસાર વાત કરીએ તો પ્રાપ્ત માહિતી અનુસાર આજે વહેલી સવારે દયાળ મુનિ આર્યનની તબિયત લડતા તેમણે મિત્રો રાજકોટની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે વધુ જણાવી દઈએ કે મિત્રો, આ દરમિયાન તેમણે 89 વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા હતા. તો છેલ્લા કેટલાક સમયથી તેમની તબિયત નાજુક હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો દયામુનિ તરીકે જાણીતા દયાળજી માવજીભાઈ પરમારનો જન્મ 28 ડિસેમ્બર 1934ના રોજ મોરબીના ટંકારામાં થયો હતો. તેઓ એક સંસ્કૃતિ શિક્ષક, લેખન ઉપરાંત સમાજ સુધારા અને શ્રેષ્ઠ વૈદ્ય હતા. ત્યારે વધુ જણાવી દઈએ કે દયાળમુનિનો પદ્મશ્રી પુરસ્કારથી નવાજવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.